નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે જીરુના ભાવની તમામ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. અને ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિક ખાતર લેવા ઈચ્છતા હોય તો તેના માટે ધરતી અમૃત જે શ્રીજી ઓર્ગેનિક ફીડ લઈને આવી ગયું છે, જેની અંદર લીંબોળીનો ખોળ અને લીંબોળીનો ક્રશ તમને સસ્તા ભાવે અને વ્યાજબી તમને મળી રહે છે. તેની ખાતરના ફાયદાની વાત કરીએ તો કે જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે, જમીનની રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, ફ્લાવરિંગમાં મદદ કરે છે અને છોડને સુકાવાથી બચાવે છે. તો જે ખેડૂત મિત્રો આ લીંબોળીનો ખોળ અને લીંબોળીનો ક્રશ લેવા માંગતા હોય તો તે ખેડૂત મિત્રોને મોબાઈલની સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેની ઉપર કોન્ટેક્ટ કરી અને યોગ્ય તમે માહિતી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજની તારીખના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ સોએ સો ટકા સાચા એવા. તો ચાલો શરૂ કરીએ જીરુના ભાવ. સાણંદ આડત્રીસોથી પિસ્તાલીસો ને એંસી રૂપિયા, થરા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, વિરમગામ ત્રણ હજારથી તેતાલીસો ને પંચ્યાસી રૂપિયા, વાવ છવ્વીસો ચોવીસથી પંચાવનસો ને પંચાવન રૂપિયા, સમી આડત્રીસોથી છેતાલીસો રૂપિયા. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે થરા ત્રણ હજારથી પાંચ હજાર એકવીસ રૂપિયા, રાધનપુર પાંત્રીસોથી પાંચ હજાર એંસી રૂપિયા, દિયોદર ઓગણચાલીસોથી પાંચ હજાર રૂપિયા, ભાભર પાંત્રીસોથી પાંચ હજાર બસો રૂપિયા, બેચરાજી છત્રીસો અગિયારથી પિસ્તાલીસો ને એક રૂપિયા. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે ભેંસાણ ત્રણ હજારથી પિસ્તાલીસો ને વીસ રૂપિયા, દસડા પાટડી ચાર હજાર પચાસથી સુડતાલીસો રૂપિયા, લાલપુર બત્રીસો પંચોતેરથી પિસ્તાલીસો ને પાંચ રૂપિયા, ધ્રોલ ઓગણચાલીસોથી પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા, ભચાઉ ચાર હજારથી છેતાલીસો ને એક રૂપિયો. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે બાબરા ચાર હજાર પંદરથી છેતાલીસો ને પચીસ રૂપિયા, ઉપલેટા એકત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, પોરબંદર છત્રીસો પંચોતેરથી છેતાલીસો રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી છેતાલીસો ને પચાસ રૂપિયા, જામખંભાળિયા ચાર હજાર પચાસથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી વાત કરીએ તો કે જુનાગઢ પાંત્રીસોથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા એકતાલીસોથી સુડતાલીસો ને એક રૂપિયા, તળાજા ત્રેપનસોથી ત્રેપનસો ને એક રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, રાજુલા એકતાલીસો એકથી ત્રેપનસો ને સાઠ રૂપિયા. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે જસદણ ચાર હજારથી છેતાલીસો ને પચાસ રૂપિયા, કાલાવાડ એક એકતાલીસોથી છેતાલીસો ને પંદર રૂપિયા, જામજોધપુર આડત્રીસોથી પિસ્તાલીસો ને એક્યાસી રૂપિયા, જામનગર ચાર હજારથી છેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, મહુવા પાંત્રીસો એકથી છેતાલીસો રૂપિયા. ત્યાર પછી અંતમાં વાત કરીએ તો કે રાજકોટ આડત્રીસો પચીસથી સુડતાલીસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ તેત્રીસો એકથી અડતાલીસો ને છવ્વીસ રૂપિયા, જેતપુર બેતાલીસોથી સુડતાલીસો રૂપિયા, બોટાદ ઓગણચાલીસોથી છેતાલીસો ને પંચ્યાસી રૂપિયા, વાંકાનેર પાંત્રીસોથી પિસ્તાલીસો ને પંચોતેર. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડને આજના જીરુના ભાવ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.